કોર્પોરેટર અને માથાભારે ઇસમ સાથે મળીને દારૂના અડ્ડા પરથી હપ્તા ઉઘરાવવાનો આક્ષેપ પાંડેસરા વિસ્તારના કોર્પોરેટર પર હપ્તા ઉઘરાવવાનો આરોપ લાગ્યો કોર્પોરેટર શરદ પાટીલ અને માથાભારે ઇસમ ભૂષણ પાટીલ મહિલા બુટલેકરને ત્યાં હપ્તા માંગવા જતા ભેરવાયા શરદ પાટીલ કે જે સી આર પાટીલનો અંગત હોય તેવું કહી ગુપ્ત હપ્તા વસૂલે છે તેવો આક્ષેપ ભૂષણ પાટીલ વિરુદ્ધ બળાત્કાર પોક્સો અને મારામારી જેવા અનેક ગુનાઓ છે મહિલા બુટલેકરે મેથી પાક આપી કોર્પોરેટર અને સાગરિતને ભગાડ્યા જય શ્રી રામ હું શરદભાઈ પાટીલ કોર્પોરેટર વોર્ડ નંબર અઠ્યાવીસ ગઈકાલે એક વિડીયો વાયરલ થયો છે પરંતુ વસ્તુ સ્થિતિ એની જુદી છે આજે સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભા છે જેમાં હીરાનગરનું રસ્તાનું કામ લેવામાં આવ્યું છે એજન્ડામાં અને હું રાઉન્ડ પર હતો અને હીરાનગરના જનતા જનાર્દન અને મારા કાર્યકર્તાને મળવા ગયો હતો સ્વાભાવિક છે કાર્યકર્તાઓને અપેક્ષા હોત એક પછી એક કામ કેવા કરે એટલે એમને બીજું એક કામ કીધું કે સાહેબ આ રસ્તા પર દબાણ કરે છે અને અમને જવા બંધ રસ્તો રહેતો નથી એટલે હું મારા કાર્યકર્તાને મોકલ્યો અને કીધું કે ભાઈ એને જઈને કહે કે રસ્તા પર હું દબાણ ના કરો પરંતુ એમને આ ખોટી ઉપજાવ કરેલી વાત કરી છે એટલે આ વાયત તદ્દન વાયાત અને ખોટી વાત છે મેં મારા વિડીયો સાથે એજન્ડાની કોપી પણ આપી છે ભારતમાં રહી છે